આ દિવસ વેપાર ધંધા અને જીવનમાં લાભ તથા સૌભાગ્યને આવકારવાનો ઉત્તમ દિવસ છે કે જે દિવસે આપણે સૌ લોકો અનેક વસ્તુઓની ખરીદી કરીએ છીએ સોનું ચાંદી જમીન મકાન વાહન વગેરે જેવી વસ્તુની આપને ખરીદી કરીએ છીએ પરંતુ ઘણા લોકો આજના દિવસે મોટી વસ્તુની ખરીદી કરવાની ક્ષમતા ધરાવતા ન હોય તો આપ સૌ લોકો માટે અમે આ વીડિયો લઈને આવી ગયા છીએ માત્ર દસમી લઈને પચાસ રૂપિયા સુધીની નાની વસ્તુની ખરીદી કરીને આપ ઉત્તમમાં ઉત્તમ લાભની પ્રાપ્તિ કરી શકો છો અને આપના ઘરે ધન સમૃદ્ધિ લાવી શકો છો તો દસમી પચાસ રૂપિયાની વસ્તુ કઈ છે તે જાણવા માટે અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો મિત્રો હિન્દુ પંચાંગ અનુસાર કાર્તક માસના શુક્લ પક્ષની પાચમની તિથિ એ લાભ પાચમ અને જ્ઞાન પંચમી તથા લક્ષ્મી પંચમી તથા શ્રી પંચમી તરીકે અને ઘણી જગ્યાએ તેને સૌભાગ્ય પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે આ લાભ પાંચમના દિવસે આદ્ય શક્તિ સ્વરૂપ માતા મહાલક્ષ્મી કે જે ધન વૈભવના દાતા છે મહાસરસ્વતી કે જે જ્ઞાન અને વિદ્યાના દેવી છે અને સૌ પૂજનીય ભગવાન શ્રી ગણેશ વિઘ્નહર્તા દેવની આજના દિવસે પૂજા અર્ચના કરવામાં આવે છે આ ત્રણેય દેવતાઓની કૃપાથી જીવન વેપાર અને પરિવારમાં સુખ સમૃદ્ધિ લાભ અને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે કેમ કે લક્ષ્મીજી ધનના દેવી સરસ્વતી વિદ્યાના દેવી અને ગણેશજી બુદ્ધિના દેવ છે એટલે જો બુદ્ધિ સારી હશે તો સારી વાણી બોલી શકીશું અને સારી વાણી હશે તો આપણે લક્ષ્મીજીની પ્રાપ્તિ કરી શકીશું માટે આજે લક્ષ્મી ગણેશ અને સરસ્વતીનું પૂજન કરવામાં આવે છે કહેવાય છે કે જો કોઈ કારણોસર દિવાળીના શુભ દિવસે લક્ષ્મી પૂજન થઈ શક્યું ન હોય તો આ લાભ પાચમ ના દિવસે પણ લક્ષ્મીજીનું પૂજન કરી શકાય છે તથા આજના દિવસે વન જોયું મુહૂર્ત હોય છે એટલે આજે આપને કોઈ પણ સારું માંગલિક કાર્ય કરવા ઈચ્છતા હોય તો તેમાં મુહૂર્ત જોવાની કે સારા ચોપડીયા જોવાની જરૂર પડતી નથી પરંતુ તેમ છતાં પણ આજના દિવસે લોકો ખરીદી માટે અથવા તો નવા ધંધા વેપાર શરૂઆત કરવા માટે ચોઘડિયા જોતા હોય છે તો તેનો સમય પણ અમે આપને જણાવી દઈએ તો આ વર્ષે લાભ પાંચમ છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને રવિવારે આવે છે કે જેના આપણે જો સારા ચોઘડિયા વિશે વાત કરીએ તો સવારના ભાગમાં ચલ લાભ અને અમુક સારા ચોઘડિયા છે કે જેનો સમય લગભગ સવારે આઠથી આઠથી બપોરે બાર થી ત્રણ સુધીનો રહેશે બપોરે શુભ ચોઘડિયા છે કે જે બપોરે એક વાગીને અડતાલીસ મિનિટથી બપોરે ત્રણ વાગીને ચૌદ મિનિટ સુધી અને સાંજે અથવા રાત્રે શુભ અમુક અને ચલ ચોપડિયું છે કે જે સાંજે છ વાગ્યા વાગીને ચાર મિનિટથી રાત્રે નવ વાગીને ચૌદ મિનિટ સુધી રહેવાનું છે તો હવે આજના દિવસે પૂજા ક્યારે કયા સમયમાં કરવી તો કે ઉપરના જે સારા ચોગડીયા જણાવ્યા તેમાં પણ પૂજા કરી શકો છો અને તેમાં સમય ન હોય તો એ સિવાયના આખો દિવસ સારો છે આપને અનુકૂળ સમયે પૂજા કરી શકો છો કે જેમાં લક્ષ્મી સરસ્વતી અને ગણેશજીનું પૂજન કરવાનું કંકુ ચાંદલો કરવાના ચોખા ચોંટાડવાના ફૂલ ચડાવવાના પ્રસાદ ધરાવવાનો તથા જે નવા ચોપડાની શરૂઆત કરતા હોય ખાતા વહી હોય તેનું પૂજન કરવાનું અને ખાસ કરીને આપણા ઘરના મુખ્ય દરવાજા ઉપર સિંદૂરથી શુભ અને લાભ લખવા સાથીઓ પૂર્વ ઉમરા પૂજન કરવું જો દુકાન હોય ધંધો હોય નોકરી હોય તો ત્યાં પણ મુખ્ય દરવાજા ઉપર આજે ઉંબરાનું પૂજન કરવું જોઈએ સ્વસ્તિકનું ચિહ્ન કરવું કંકુના ચાંદલા કરવા ત્યાં દીવો પ્રગટાવવો આસોપાલોનું તોરણ બાંધવું કે જેથી કરીને આપણા ઘરમાં આપના ધંધા જે આપ લાભપાચમના દિવસે ખરીદી કરીને આપના ઘરે લાવો છો તો ઘરમાં ધન સુખ સમૃદ્ધિનો વધારો માત્ર દસ પચાસ રૂપિયામાં થઈ શકે છે કોઈ મોટી વસ્તુ ખરીદવાની જરૂર રહેતી નથી તો પહેલી વસ્તુ છે સોપારી કેમ કે સોપારીને ગણેશજી અને લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે આજના દિવસે સોપારીની ખરીદી તેની પૂજા કર્યા બાદ તેના પર લાલ મૌલી બાંધીને તેને તિજોરીમાંગ કે ધન સ્થાનમાં રાખવાથી ધનની દૂર થાય છે અને બરકત વધે છે બીજી વસ્તુ છે શ્રીફળ કેમ કે શ્રીફળ માતા લક્ષ્મીજીનું પણ પ્રતીક છે તેને ખરીદીને લાલ ચુંડી કે લાલ વસ્ત્રમાં માં વીતીને પૂજા સ્થાન અથવા તિજોરીમાંગ રાખવાથી ધન સંપત્તિમાં ઉત્તરોત્તર લાભ મળ્યા રહે છે ત્રીજી વસ્તુ છે પતાસા કેમ કે માતા લક્ષ્મીજીને આ પતાસા પણ અત્યંત પ્રિય છે પૂજામાં તેનો ભોગ લગાવી તે પ્રસાદ સ્વયં અને દરેક લોકોએ ગ્રહણ કરવો જોઈએ કે જેનાથી ધન ભંડાર ભરેલા રહે છે સંબંધોમાં પતાસાની જેમ મીઠાશ આવે છે અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે ચોથી વસ્તુ છે દીપદાન તો આજના દિવસે માટી કે ધાતુના દીવાની ખરીદી કરીને ઘરમાં અથવા મંદિરમાં દીવા પ્રગટાવવાથી આખું વર્ષ ઘરમાં ઉજાસ રહે છે અને જીવનમાંથી દેવામાંથી મુક્તિ મળે છે પાંચમું છે નાગરવેલના પાંતો કે આ પાન ખૂબ જ શુભ અને સમૃદ્ધિના પ્રતિક માનેલા છે લક્ષ્મીને ગણેશજીને પાનનું પત્તું અર્પણ કરવાથી બીડું અર્પણ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા બની રહે છે છઠ્ઠી વસ્તુ છે આખા ધાના કેમ કે ધાનાને ધનનું પ્રતિક માનવામાં આવે છે થોડા ધાના ખરીદી કરીને પૂજામાં રાખવાના કે પછી તેને ભોજનમાં વાપરવાથી અથવા તો બગીચા ક્યારામાં વાવવાથી ધન ઐશ્વર્યમાં વૃદ્ધિ થાય છે સાતમી વસ્તુ છે ગોમતી ચક્ર

નવમી વસ્તુ છે સાવરણીની ખરીદી સાવરણીને માતા લક્ષ્મીજી નું પ્રતિક માનવામાં આવે છે નવી સાવરણી ખરીદી કરીને પૂજા કરીને તેનો ઉપયોગ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ખમાનીમાં બરકત રહે છે અને તેને હંમેશા છુપાવીને રાખવી જોઈએ દસમી વસ્તુ છે ફિતળ અથવા તાંબાના વાસણ તો કે પિતળને સોના સમાન શુભ માનવામાં આવ્યું છે નાનો કળશ છે થાળી છે કે માત્ર એક ચમચી પણ આજે ખરીદી કરીને પૂજા પછી તેનો ઉપયોગ અત્યંત શુભ માનવામાં આવ્યો છે વસ્તુ અગિયાર સંઘ પણ માતા લક્ષ્મીજીને પ્રિય છે કે જે સમુદ્ર મંથન માંથી ઉત્પન્ન થયો હતો એટલા માટે નાનો સંઘ ખરીદીને તેને ગંગાજમાં સ્નાન કરાવી લાલ વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં રાખવાથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે અને બારમી વસ્તુ છે નમકલું કે જેને આપણે મીઠું પણ કહીએ છીએ તે પણ બરકત અને લક્ષ્મીજીનું પ્રતિક છે નમકનું નાનું પડીકું ખરીદીને પૂજા પછી રસોઈમાં તેને વાપરવું અથવા પાણીમાં નાખીને તે પાણીથી આખા ઘરમાં પોતા કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને દરિદ્રતા દૂર થાય છે એટલે આવી રીતે આ લાભપાચમ ઉપર આ બાર વસ્તુની ખરીદી કરવાથી અથવા તો બાર માનતી જે યોગ્ય લાગે તે નાની સસ્તી વસ્તુ ખરીદી કરવાથી આપના ઘરમાં ધન સુખ સમૃદ્ધિ લાવી શકાય છે જરૂરી નથી કે કોઈ મોટી વસ્તુની જ ખરીદી કરવી તો આશા છે કે હવે આપ સૌ લોકોને તેના વિશે માહિતી મળી ગઈ હશે તો અમને કોમેન્ટ સેક્શનમાં અવશ્ય જણાવજો કે આપ લાભપાચમના દિવસે કઈ વસ્તુની આમાંથી ખરીદી કરશો તો આ વિડીયોમાંથી ઉપયોગી નવી માહિતી જાણવા મળી હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી શ્રીકૃષ્ણ ધન્યવાદ

કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા, કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી